ભાગ્યશાળીઓ, આજે આપણે જોશું કે ધાર્મિક ક્રિયા કરતા કઈ જગ્યાએ આડ પડે અને કઈ જગ્યાએ આડ ન પડે, એના વિશે આપણે આજે કાંઈક કહેશું. નમો અરિહંતાણં સિદ્ધાણં નમો આચાર્યાણં નમો ઉવજ્ઝાયાણં નમો લોય સવ્વ સાહૂણં એસો પંચ નમક્કારો. સવ્વ પાપપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. પ્રથમ આપણે સામાયિક વિશે લઈશું. તમે કટાસણું પસરીને બેઠા છો, સામે આચાર્યજી હોય તો બરાબર છે. સીધું આપણે ખમાસમણ દઈને ઈચ્છાકાર સંદેશ ભગવાન ઈરિયાવહિં પડિક્કમામિ, આ આપણે આદેશ માગી લેવાનો છે. આદેશ માગ્યા પછી આપણે ઈરિયાવહિયમ, તસ્સ ઉત્તરી અને અન્નત્થ બોલવાનું છે. હવે ઈરિયાવહિયમ શા માટે? તો કે આત્માની શુદ્ધિ માટે. આપણા આત્મા પર જે કર્મો લાગેલા છે, વિરાધના થઈ છે, એ વિરાધનાને દૂર કરવા માટે આપણે ઈરિયાવહિયમ બોલશું. પછી હજી સુધી કાંઈક કર્મ રહી ગયા છે તો એના માટે તસ્સ ઉત્તરી બોલશું. અને પછી અન્નત્થ શા માટે? કે આપણે કાઉસગ કરવો છે, તો એ કાઉસગમાં આપણને શું શું થાય તો કાઉસગ ન ભાગે, કે ઊંચો શ્વાસ લો, નીચે શ્વાસ મૂકો, ખાંસી આવે, છીંક આવે, વાછૂટ થાય, આ બધું જે જે અન્નત્થમાં બતાવ્યું છે એ આવે તો આપણો કાઉસગ ભાગતો નથી. હવે આ ત્રણ સૂત્ર આપણે બોલી લીધા એટલે આપણે કાઉસગ કરવાનું ચાલુ કર્યું. હવે જો કાઉસગ કરતાં કરતાં આચાર્યજી અને આપણી વચ્ચે કોઈ નીકળ્યું હોય, ગયું હોય, તો ત્યાં કાઉસગ ભાગી જાય છે, આડ પડે છે. એટલે આપણે કાઉસગને પારી અને ફરીથી કાઉસગ કરવાનો. અને કાઉસગ ચંદેસુ નિમ્મલેરા સુધી કરવાનો. એનું કારણ કે 25 શ્વાસોશ્વાસ સુધીનો આપણે લોગસનો કાઉસગ છે અને 25 શ્વાસોશ્વાસ ચંદેસુ નિમ્મલેરા સુધી થઈ જાય છે. એટલે આપણે ત્યાં ચંદેસુ નિમ્મલેરા સુધી થઈ જાય એટલે કાઉસગ આપણે નમો અરિહંતાણં કહીને પારી દેવાનો છે. હવે તમે બેઠા બેઠા જો કાઉસગ કરતા હોય તો આ બે જે હાથના પંજા છે એ આપણે બે ઘૂંટણ ઉપર આપણે પલોઠી વારી છે તેના ઉપર મૂકવાના છે અને બે કૂણીઓ આપણે કમરે ભીડાઈ દેવાની છે. આ કાઉસગ આપણો છે. અને જે ઊભા ઊભા કરતા હોય તો બે પગની વચ્ચે આગળ ચાર આંગળની જગ્યા અને પાછળ ત્રણ આંગળની જગ્યા, આ રીતે કાઉસગ કરવાનો રહેશે. કાઉસગ થઈ ગયો છે એટલે આપણે લોગસ બોલવાનો છે, પ્રગટ લોગસ. પ્રગટ એટલે કે પૂરો લોગસ. હવે લોગસ બોલતા બોલતા આડ નથી પડતી, પણ તમારો લોગસ પૂરો થઈ ગયો અને આદેશ માગ્યો કે ઈચ્છામિ ખમાસમણો વંદ્યો જાવણી જાય નિસિહાય મથેણ વંદામિ ઈચ્છાકારેણ સંદિસ્સ ભગવાન સામાયિક મોહપતિ પડી લેવું. હવે મોહપતિ પડી લેવાનો જ્યારે શરૂઆત કરી કે સામાયિક મુપતિ એટલે કે મારે સામાયિકમાં સ્થિર રહેવું છે, મારે ક્ષમતા ભાવ લાવવો છે, કષાયોનો ત્યાગ કરવો છે, એના માટે મારે સ્થિર રહેવું છે, તો એના માટે હું મુપતિનું પરિલેહન કરવા માગું છું. તો ગુરુ ભગવંત કહે છે કે પરિલેહો. એટલે આપણે મુપતિનું પરિલેહન કરવાનું ચાલુ કર્યું. હવે ત્યાં અચાનક કોઈ વચ્ચેથી ગયું તો આપણે મુપતિનું પરિલેહન ફરીથી કરવાનું રહેશે. હવે મુપતિનું પરિલેહન કર્યા પછી આપણે આદેશ માગવાનો છે. ખમાસમંદઈ ઈચ્છાકાર સંદેશ ભગવાન સામાયિક સંદેશો. હવે હું સામાયિકમાં સ્થિર રહેવા માગું છું, ક્ષમતા ભાવમાં હું રહેવા માગું છું ગુરુ ભગવાન. એટલે ભગવાન કહે છે ઠાવો. પછી આપણે બીજું ખમાસન ઈચ્છાકાર સંદેશ ભગવાન સામાયિક ઠાવો. પહેલાં સંદેશો એટલે હું સામાયિકમાં સ્થિર રહેવા માગું છું. હવે હું બરાબર સ્થિર થઈ ગયો છું. એટલે એ બે હાથ જોડીને એક નવકાર ગણીને આપણે શું બોલે? ઈચ્છકારી ભગવાન પસાય કરી સામાયિક દંડક ઉચરાવવો જોઈએ. હે ગુરુ ભગવાન, સામાયિકમાં શું શું પ્રવૃત્તિ ન થાય, મારો આત્મા કર્મથી ન દંડાય એવું તમે મને પચખાણ આપો. અને જો એવા ટાઈમે મોપતિનું પરિલેહન કરી લીધું છે અને કરેવી ભંતે ના લીધી હોય ત્યાં સુધી જો કોઈ એડે વચ્ચે તો પણ આડ પડી કહેવાય છે. એટલે ફરીથી મોપતિનું પરિલેહન કરીને આપણે કરેવી ભંતે લેવાની છે. હંમેશા કરવી ભંતે ઊભા ઊભા લેવાની, કારણ કે પછીના જે આદેશ છે એ બેસવાના છે. કરવી ભંતે ગુરુ ભગવંતે આપી દીધી છે. હવે જો કરવી ભંતે લીધા પછી કોઈ આચાર્યને આપણી વચ્ચેથી નીકળે તો આડ પડતી નથી. પછી આપણે આદેશ લેવાનો છે. ખમાશ ઈચ્છાકાર સંદેશા ભગવાન બેસને સંદેશો. હે ગુરુ ભગવાન, હવે હું બેસી શકું છું. પછી બીજો આદેશ માગવાનો, ઈચ્છાકાર સંદેશા ભગવાન બેસને ઠાવ, હવે હું બેસી જવા માગું છું. તો ગુરુ ભગવંત આદેશ આપે છે, બેસી જાઓ. પછી આપણે સ્વાધ્યાય રૂપે હંમેશા શ્રાવક શ્રાવિકાએ સાધુ સાધ્વી દરેકે સ્વાધ્યાય કરવો જ જોઈએ. એટલે આપણે સામાયિકમાં ઈચ્છાકાર સંદેશ ભગવાન સજ્જાય સંદેશો એમ આદેશ લઈ હવે હું સ્વાધ્યાય કરવા માટે તત્પર થઈ રહ્યો છું. પછી ઈચ્છાકાર સંદેશ ભગવાન સજ્જાય કરું. હે ગુરુ ભગવાન, હવે હું સ્વાધ્યાય કરવા માગું છું. એટલે એના માટે આપણે 3 નવકાર સ્વાધ્યાય રૂપે ગણવાના છે. જે જે ધર્મ આરાધના ક્રિયા તમે કરો ભાગ્યશાળીઓ, વિધિ સહિત કરો, સમજીને કરો તો કાંઈક તમારો આત્માનું કલ્યાણ થશે. શાસ્ત્ર વિરુદ્ધ કાંઈ બોલાયું હોય તો મન વચને કાયાથી મિચ્છામિ દુક્કડમ.